નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 4ની જે મારી લેખન પોથી છે તેમાં પેજ નંબર 13 ઉપર આપણને જે મુદ્દા આધારિત લેખન આપેલું છે તેમાં સિંહ અને ઉંદર ઉપર આધારિત આપણે એક વાર્તા લખવાની છે. તો તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણે આ ચેનલ ઉપર ધોરણ 4ની જે મારી લેખન પોથી છે તેમાં આપવામાં આવેલા દરેકે દરેક પેજના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને જે આ લેખન પોથી છે તેના આવનારા વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો જોઈએ આપણે મારી લેખન પોથીમાં મુદ્દા આધારિત લેખન પેજ નંબર 13. અહીંયા કહ્યું છે કે આપેલા મુદ્દાને આધારે વાર્તા લખો. તો જુઓ, એક સિંહ, વૃક્ષ નીચે આરામ, સિંહના શરીર પર ઉંદરનું દોડવું, ઉંદરનું પકડાઈ જવું, ઉંદરની સિંહને વિનંતી અને મદદ કરવાનું વચન, સિંહનું ઉંદરને છોડી મૂકવું, એકવાર સિંહનું ઝાડમાં ફસાવવું, ઉંદરનું ઝાડ કાપી અને સિંહને મુક્ત કરવું. મિત્રો, ધોરણ 4ની જે મારી લેખન પોથી છે 2025-26ની, તેના દરેકે દરેક વિષયના કલરફુલ સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન પર મુકાઈ ચૂકી છે. એટલે એપ્લિકેશન પર તમે આ પીડીએફ મેળવવા માંગતા હોય તો અહીંયા આપણે એપ્લિકેશનનું નામ આપેલું છે ઓશન કોચિંગ ક્લાસીસ, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. અને જો તમે વોટ્સઅપ પર આ પીડીએફ મેળવવા માંગો છો મારી લેખન પોથીના દરેકે દરેક પેજના સોલ્યુશનની, તો અહીંયા તમને નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આજે મારી લેખન પોથી છે તેના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના પીડીએફ જે છે તે મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી, તમારી લેખન પોથીના લખાણ માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. ચાલો, તો મુદ્દાઓ પરથી આપણે વાર્તાનું નામ આપીશું સિંહ અને ઉંદર. હવે જોઈએ આપણે સરસ મજાની વાર્તા. એક સિંહ જંગલમાં આરામ કરી રહ્યો હતો ત્યારે એક ઉંદર તેના શરીર પર રમવા લાગ્યો. સિંહે ઉંદરને પકડ્યો, પણ ઉંદરની વિનંતી પર દયા ખાઈને તેને છોડી દીધો. ઉંદરે સિંહને કહ્યું કે તે ક્યારેક તેની મદદ કરશે. થોડા દિવસો પછી એક શિકારીએ સિંહને ઝાડમાં ફસાવી દીધો. સિંહની ગર્જના સાંભળીને ઉંદર ત્યાં આવ્યો અને તેના મિત્રોને બોલાવી લાવ્યો. બધા ઉંદરોએ ભેગા મળીને ઝાડ કાપી નાખી અને સિંહને મુક્ત કર્યો. સિંહે ઉંદરોનો આભાર માન્યો. આ વાર્તા શીખવે છે કે નાના લોકો પણ મોટા કામ કરી શકે છે, તેથી કોઈનું અપમાન ન કરવું જોઈએ. ચાલો મિત્રો, તો અહીંયા આપણે વાર્તા પૂર્ણ કરીએ છીએ અને તમારા માટે ખાસ મહત્ત્વની વાત કે ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. તમે વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો કે સ્વાધ્યાયન પોથી, સમજૂતી, સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, ગુજરાતી ગ્રામર કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 4ની અંદર અભ્યાસ કરતા હોય તેમને આ જે વિડીયો છે અને આ આપણી આ જે ચેનલ છે તે જરૂરથી સેન્ડ કરી દેજો.